આ તો મને તો પહેલાં ખબર નથી આવી બધી પડતી, પણ આ શિવરાત્રિમાં મારા ખાસ માણસો ત્રીસ વર્ષથી મારી સાથે હતા. એટલી બધી ભરતી અને આખી લક્ઝરી બસ આવી એટલે મને માણસ મુખ્ય મળવા આવ્યો કે બાપુ ગમે તે કરીને જગ્યા કરો. પછી હું તો બહાર નીકળતો નહીં ખાસ, પણ કહ્યું ભાઈ ગમે તે કરીને હવે છે કે આપણે ઉત્તર ગુજરાતથી આવ્યા છે તો એમને પ્રસાદી મળી રહી એટલે આપણે કંઈક થોડું આઘું પાછું કરો, મહેમાનોને વિનંતી કરો. બે રાત્રે રોકાણા, બે દિવસે તો બધા દર્શન કરવા ગયા તો રોકાણા, સોજે રોકાણા. પછી સવારે કીધા મહારાજ અમે લક્ઝરી બસ તરફથી ત્રણસો રૂપિયા દાન આપીએ છીએ, હવે અમારા આશ્રમ તો રાખો કે હું નોરતા લાભો, તમે જ કહો. હું બહુ ભણેલો ગણેલો માણસ છું, તમે મને ધોત્યું વાળો ને એટલે એવું ના માનો કે મહારાજને ખબર નહીં પડતી. મારી જિંદગીમાં હું નાનો હતો ને ત્યારથી સાહેબ મેં કામ જ કર્યું છે, બીજું શું બીજા શું કર્યું મેં જોયું નહીં કોઈ દિવસ. મારે શું કરવાનું તે હું કર્યું છે. નોરતાએ આશ્રમ બનાવેલો છે, વીરતામાં આશ્રમ બનાવ્યો છે, વડાલી આશ્રમ બનાવ્યો છે અને જુનાગઢમાં બનાવ્યો છે અને રણુજામાં અત્યારે હાલ તમારી દસ લક્ઝરી બસો મોકલો સાહેબને બધી વ્યવસ્થા ના મળી તો પછી કાલ મને કહેજો. એક વખત મેં કહ્યું હતું ગઈ સાલ નવરાત્રિમાં જ જમીન રાખી હતી અને મેં કહ્યું હતું કે એની અંદર ગ્રેનાઇટ નાખું તો તમારો સોયડો પડે ને તો તમે યાદ કરી લેજો. કાલ તમે ગાડી લઈને જોવા જાઓ અને તમે ઊભા રહીને તમારો વાળ ઓળાયો ગ્રેનાઇટ નાખેલો હોય તો કહેજો મને, હા નકર કહેજો ના. તો આપણે જીવનમાં મેં કામ કર્યું છે ને કરીને બતાવ્યું છે અને લોકોએ મને એમાં તન મન ધનથી સહકાર આપ્યો છે. મંગાજીભાઈ એ પ્રથમ જ પહેલાં એ બોલ્યા હતા પાંચ લાખ ને એકાવન હજાર રૂપિયા શરૂઆત ત્યાંથી કરી હતી, જમીન જોવા એ જ ગયા હતા અને એમણે જ જમીન જોઈને રાખી હતી. આ વાલા મહારાજ મને ના પાડતા કે રણુજા આશ્રમ નહીં બનાવો, ન કહું કે મહારાજ હવે તમારી ઉંમર વધી જઈ છે ને આટલે પહોંચી ના વાળા, ન કહું માથા આવીને પડશે, શું કેમ ઉપારું પારું ઉપાડો છો, વસ્તી જો રહેવું છે રહે ને કોઈ નહીં. મકવાણા વાસ અરડુવાડા, અરડુવાડા રણુજા આશ્રમમાં એમના તરફથી બે લાખ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા સંતોની પ્રસાદીમાં આપશે. મંગાજીભાઈ પ્રથમ દાન એમણે આપ્યું પાંચ લાખનો એકાવન હજાર રૂપિયા. ત્યાર પછી કાકોશી ચૌહાણ ચાચેર દાદા પરિવાર તરફથી છ લાખને એકાવન હજાર રૂપિયા દલુભા જાતે લઈ જઈને જમીન માલિકને આપ્યા હતા.
હું વચ્ચે આવતો જ નહીં. જે દાન બોલે છે એને જ મોકલીએ, ભાઈ તમારા હાથે તમે તે ઉપયોગ કરીને આવતા રહો. અને જ્યારે જ્યારે પૈસા ચૂકવવાના ત્યારે થાય ત્યારે આપણા ડેલિગેટ મંગાજી સાહેબને પણ આપણે સાથે રાખીએ છીએ. હું જતો નહીં. હું તો ક્યારેક મને હવે થાક લાગે છે ને ગાડીમાં થાક લાગે છે, પણ હવે એક વખત આ માથા પલાળ્યા છે બોલ્યા વગર છૂટકું નહીં. અને એ આવીને કેવા અમૃત વાણી લોકો બોલે છે ને તો અમે વાપરીએ તો મને ખબર છે, પણ તોય આપણે બોલવું નહીં. આપણે હવે વહુ થયા ચીડી હોવ ધમકાવે, ઘર ધણી ધમકાવે તો જુદું, પણ આવો ધમકાવે, નણદે ધમકાવે, આવતા જતા દેરોણી જો થોડી ધમકાવે. કારણ કે આપણે કોમ રહોડાનું લીધું છે એટલે કોઈ કે મરચું નહીં, કોઈ કે ઓમ નહીં, કોઈ કે ગાદલું નહીં, કોઈ કે ઓમ નહીં. તો તમે તમારા ઘેરથી હું લાયા છો એ કે એટલે. અને આટલું મોટું આપણે દૂર પ્રવાસમાં જઈએ તો થોડી ઘણી તકલીફે પડે. હમણાં સો જણા આવ્યા તે કે ખાટલા આલો. હવે મી વદોણીથી ચાળી ખાટલા મોકલ્યા હતા ને દસ ઢોલણી પચાસ હતી. એટલે કે જો એમાં ચા બીજાને આલી દસ ને ચાળી પડી છે. તે ભાઈ એક તો રસ મહારાજે, એમનું નામ પર્વતરામ મહારાજ છે, નીરો સંપ્રદાયના આચાર્ય, અને પરિવાર સાથે સેવા કરવા એ ત્યાં આપણા આશ્રમમાં રોકાણા છે. એટલે કે ભાઈ મહારાજે આટલું જ મોકલ્યું છે ને અમારી પાસે ચાલી ખાટલા છે. કે ના, અમે પચાસ મોટરસાયકલો લઈને આવ્યા છે બે જણા છીએ. હવે આપણે પચાસ મોટરસાયકલો ઉપર જ્યાં હોય કેટલા બુદ્ધિશાળી હોય, એને કેટલા વર્ષોનો અનુભવ હોય, ધળું માથું એકનું હોય, એવું મોટરસાયકલ ઉપર ઠેઠ પાટણથી જાય. એટલે ખબર પડી ગઈ કે આ બધા જુવાન વગરના દીકરાઓ છે. એટલે કાકાને મેં કીધું, કાકા તમે હાથ જોડો, આ તો કાળા માથાવાળા કહેવાય.